હેલો.
મંગુબા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
લ્યો તમારો પત્ર આવ્યો.
ભાઈ, મને પત્ર વાંચી આપશે?
ના ભાઈ ના, બે બીજા પણ વંચાઈ દેજો ને, મારે બહુ બધા પતરા વેચવાના છે, હું જાઉં.
આ ટપાલી પણ ગોડો છે.
મજા. દૂધ લો ભાઈ, દૂધ, તાજું મીઠું દૂધ ભાઈ, ચોખ્ખું દૂધ.
ભાઈ, જરા અહીં આવશો ને?
કેટલું દૂધ આલું?
મારે દૂધ બૂધ જોઈતું નથી.
તો મને શા માટે બોલાવ્યો?
મને એક કામ કરી આલશો ભાઈ?
બોલો બોલો, શું કામ છે?
મને આ પત્ર કોઈ વાંચી આપતું નથી, મને વાંચી આપશો?
પત્ર લાવો, જોઉં તો ખરા.
તમે સારા માણસ લાગો છો, તમારું ભગવાન તમારું ભલું કરશે. લો આ પત્ર. શું થયું ભાઈ, કેમ રડો છો? મને કહો તો જરા, શું થયું? આ પત્ર તો મારા દીકરાનો લાગે છે, તેને કાંઈ થયું છે? નક્કી જ લાગે છે મહેશિયા, તેને કાંઈ થયું જ છે.
ફુગ્ગા લો ભાઈ ફુગ્ગા, રંગબેરંગી ફુગ્ગા. મહેશભાઈ, હેતભાઈ, માનવભાઈ, મહેશભાઈ, ફુગ્ગા લો ભાઈ ફુગ્ગા. તમારા છોકરાને મસ્ત લાગશે. ફુગ્ગા લો ભાઈ ફુગ્ગા, રંગબેરંગી ફુગ્ગા. તમે બંને કેમ રડો છો? કોઈ ગુજરી ગયું છે કે કોઈ આફત આવી પડી છે? મને તો કાંઈક ગંભીર વાત લાગી છે, એટલે તો આ બંને રડે છે. આ બંનેને રડતા જોઈને મને પણ રડકું આવે છે.
આ ત્રણ આમ કેમ રડે છે? તમે લોકો કેમ રડો છો? અરે ફુગ્ગાવાળા ભાઈ, હું પૂછું છું કે તમે લોકો કેમ રડો છો?
ગયા વર્ષે હું એક મેળામાં ફુગ્ગો વેચવા ગયો હતો. ત્યાં અચાનક જ ભૂકંપ આવ્યો હતો. ત્યાં કેટલાક લોકો મરી પણ ગયા અને કેટલાક લોકો પોતાનો જીવ બચાવીને ભાગી પણ ગયા. એમાં હું પણ હતો. હું પણ મારો જીવ બચાવીને ભાગી ગયો.
એમાં રડવાની વાત ક્યાં આવી?
એ વખતે હું ઘણા બધા ફુગ્ગા લઈને સારું એવું સારું રોકાણ કર્યું હતું.
એ તો ઠીક, પણ
એ વખતે મને નુકસાન, ફાયદાના જગ્યાએ ઉલટું નુકસાન થયું હતું.
રડવાની સાથે શું સંબંધ?
એ વખતે હું સરકારને ત્યાં અરજી કરવા ગયો હતો, પણ બાળપણમાં હું ભણી ન ન શક્યો હતો, એટલે હું અરજી કરી ન શક્યો. એનો મને અફસોસ રહી ગયો.
તમને રડવાનું યાદ આવ્યું એટલે તમે રડ્યા, એ સિવાય બીજું કોઈ કારણ ન હતું?
હું મને રડવા ના આવે એટલે હું રડ્યો, એ સિવાય બીજું કોઈ કારણ ન હતું.
રડવાનું યાદ આવ્યું એટલે તમે રડ્યા, એ સિવાય બીજું કોઈ કારણ ન હતું?
હતું ન હતું.
હા, તમે કશું ખોટું નથી કહ્યું. અને હવે માજી, તમારો વારો, તમે કેમ રડો છો?
મારો દીકરો પરદેશમાં રહે છે. આજે તેનો પત્ર આવ્યો છે. હું ખૂબ આનંદ છું.
પછી?
હું અભણ છું. હું પત્ર વાંચી શકતી નથી. હું બહારને ઊભી રહીને આવતા જના આવતા જતાને વિનંતી કરતી હતી.
પછી?
હું એ જ વખતે બહારને ઊભી રહીને એક દૂધવાળો ભાઈ આવ્યો. મેં તેમને વિનંતી કરી.
આ દૂધવાળા ભાઈએ તો તમને પત્ર વાંચી આપ્યો હશે ને?
મેં તેમને પત્ર આપ્યો. તેમને આમ તેમ ફેરવીને પત્ર જોયો, પછી તે રડવા લાગ્યા.
માજી, તમે પણ ખરા છો ને, એમને રડતા જોઈ તમે પણ રડવા લાગ્યા. કમસે કમ જાણવું તો હતું કે પત્રમાં શું લખ્યું છે.
મેં તેમને પત્ર પત્ર આપ્યો. તેમને જોઈને પત્ર પત્ર જોઈને તે રડવા લાગ્યા. મને પણ તેમને જોઈને મને પણ રડવું આવી ગયું.
અને હવે દૂધવાળા ભાઈ, તમારો વારો, તમે કેમ રડો છો?
જુઓ ભાઈ, હું સાચી વાત કહું છું. હું નાનો હતો ત્યારે નિશાળમાં જ જતો ન હતો. આખો દિવસ રખડતો. મને મારા મા બાપ પણ એ બહુ સમજાવતા, શિક્ષકો પણ ઠપકા આપતા, પણ મને કશી અસર નહોતી થતી.
ભણતર તો જરૂરી છે ભાઈ.
એ તો હું પણ સમજુ છું, પણ નાનપણમાં એ વાત નહોતી સમજાતી.
પત્ર જોઈને તમે રડ્યા હતા એનું શું કારણ છે?
નાનપણમાં નિશાળમાં નહોતો જતો એટલે સાવ અભણ રહી ગયો. અભણના હોવાથી માજીનો પત્ર વાંચી ન શક્યો. માજીનો પત્ર વાંચી ન શક્યો તો એને મને અફસોસ થયો. અફસોસ થયો, મને શરમ આવી. શરમના લીધે હું રડી પડ્યો. મારા જેવા મૂર્ખા આ સમાજમાં નહીં મળે.
હમ, હવે મને ખબર પડી, તમે માજીનો પત્ર જોઈને રડ્યા હતા એનું એ કારણ છે કે તમે ભણ્યા ન હતા, અભણ હતા, એટલે માજીનો પત્ર જોઈને તમે રડ્યા હતા. હું આ ગામજનોને વિનંતી કરવા માંગુ છું કે તમે તમારા છોકરાઓને ચોકસ ચોકસાઈથી ભણાવજો, નહીં તો આ ત્રણના જેવી હાલત થશે. તમે ગોવિંદપુરાની સ્કૂલમાં ચોક્કસ ભણવા મોકલજો.
આ સંસારમાં ભણ્યા વગર નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.
ભણ્યા વગર નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. એટલે.